Hello students, good morning and welcome back to Gopal Study Circle. Students, I hope કે તમે બધા મજામાં જ હશો. સ્ટુડન્ટ્સ, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ નવ, વિષય છે સંસ્કૃત, અને જેમાં લેસન નંબર ફોર્ટીન, જેનું નામ છે હનુમદ્રણિત રામ રામ વૃત્તાંતહમ. શું છે? હનુમદ્રણિત રામ વૃત્તાંતઃ, એટલે કે હનુમાનજીએ વર્ણવેલા રામના સમાચાર, એટલે કે રામના સમાચાર. તો આ શું છે લેસનમાં? હનુમાનજીએ ભગવાન શ્રી રામના કયા સમાચાર વર્ણવ્યા હતા તે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાનું છે. તો પહેલાં આપણે જોઈએ કે સંસ્કૃત સાહિત્યમાં વાલ્મીકી આદિકવિ કહેવામાં આવે છે. કોને? વાલ્મીકીજીને. સંસ્કૃત સાહિત્યમાં વ્યાપક રીતે વપરાયેલા અને આજે પણ વપરાતા જે અનુષ્ટુપ છંદના તેઓ આવિષ્કાર કરતા છે. કોણ? વાલ્મીકી. એમ મનાય છે કે તેમને રચેલું રામાયણ તેમના આદિકવિ હોવાને કારણે સંસ્કૃતનું આદિકાવ્ય બન્યું હતું અને ઋષિ હોવાને કારણે તે આર્ષકાવ્ય કહેવામાં આવે છે. આ રામાયણમાં આપણે સાત કાંડ આવેલા છે બાળકો. જે પહેલો કાંડ છે એને આદિકાંડ કહેવામાં આવે છે અને સૌથી છેલ્લો કાંડ છે એને ઉત્તરકાંડ કહેવામાં આવે છે. કુલ મળીને રામાયણમાં અંદાજે ચોવીસ હજાર શ્લોક છે. કેટલા શ્લોકો છે બાળકો? ચોવીસ હજાર. આ કારણે આને ચતુર્વિંશતિ સાહસ્રીમ સંહિતા પણ કહેવામાં આવે છે. પ્રાચીન સમયમાં જ્યારે બધા ગ્રંથો હાથથી લખવામાં આવતા હતા ત્યારે આ રામાયણ નામનો ગ્રંથ પણ અનેક લિપિઓમાં હાથથી લખવામાં આવેલો ગ્રંથ છે. દેશ વિદેશમાંથી આવા અનેક હસ્તલિખિત ગ્રંથો ભેગા કરવામાં આવ્યા અને તે ઉપરથી રામાયણનું એક સંસ્કરણ પ્રાચ્ય વિદ્યા મંદિર એમએસ યુનિવર્સિટી વડોદરા ખાતે તૈયાર કરવામાં આવેલો છે. રામાયણના સુંદરકાંડમાંથી પ્રસ્તુત પદ્યો લેવામાં આવ્યા છે, જે આપણે દર શનિવારે અને મંગળવારે સુંદરકાંડના પાઠ કરતા હોય છે હનુમાનજીના મંદિર પાસે, તે સુંદરકાંડમાંથી આ પ્રસંગ લેવામાં આવેલો છે. હનુમાનજી લંકામાં જાય છે અને અશોક વાટિકામાં સીતાની મુલાકાત લે છે, એટલે મા સીતાની મુલાકાત કરે છે. આ સમયે રામના દૂત તરીકે ગયેલા હનુમાનજી માતા સીતાને પોતાના ઉપર વિશ્વાસ બેસે એ માટે રામની વીંટી આપે છે અને રામના જીવનની અત્યાર સુધીની તમામ ઘટનાનું સંક્ષેપમાં વર્ણન કરે છે. એ દરમિયાન હનુમાનજીએ રામના ગુણોને પણ વર્ણવ્યા છે અને આ ગુણોને કારણે રામ મહાન છે અને એ વાત ધ્યાનમાં રાખી આપવામાં પણ આવા ગુણો હોવા જોઈએ તો જ આપણે મહાન થઈ શકીશું. એ હકીકત આ પાઠમાં શીખવાની છે. હવે સ્ટુડન્ટ્સ, આ કયો પ્રસંગ છે? હનુમાનજી ક્યારે જાય છે લંકામાં, માતા સીતાને ક્યારે મળે છે? જે એની પહેલાં જે ઘટનાઓ છે હું થોડું સંક્ષિપ્તમાં એટલે શોર્ટમાં હું તમને સમજાવવા માગું છું કે જ્યારે રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હતું, હરણ કરીને લઈ ગયા હતા, ત્યારે રામજી અને લક્ષ્મણજી માતા સીતાની ખોજ ખોજ કરતા જંગલમાં આપણે વાનરરાજ સુગ્રીવ સાથે ભેટો થાય છે, હનુમાનજી સાથે ભેટો થાય છે અને હનુમાનજી અને એમની જે સેના છે રાજા સુગ્રીવની, એ બધા માતા સીતાની ખોજમાં ચારો દિશામાં ફરી વળે છે. એવામાં હનુમાનજી પોતાની સેના સાથે હિન્દ મહાસાગર પાસે આવી જાય છે. હવે ત્યાંથી આગળનો રસ્તો એમને ખબર હોતી નથી કે ક્યાં રહી ગયા હશે, કેમ કે આગળ મોટું સમુદ્ર છે, દરિયા કિનારો છે, દરિયો છે. હવે જાય પણ કઈ રીતે? ત્યારે હનુમાનજીને પોતાની શક્તિનું સંસ્મરણ કરાવે છે અને તેઓ ઉડવાની ક્ષમતા પણ ધરાવે છે. તો તેઓ આખા સમુદ્ર પર ઉડીને જાય છે અને લંકામાં પ્રવેશ કરે છે અને ત્યાં અશોક વાટિકામાં માતા સીતા એક વૃક્ષની છાયા નીચે બેઠેલા જોવા મળે છે. એ જતાં પહેલાં રામજી ભગવાને, એટલે કે ભગવાન શ્રી રામે હનુમાનજીને પોતાની એક અંગૂઠી આપી હતી કે ભગવાન શ્રી રામને વિશ્વાસ હતો કે હનુમાનજી મા સીતાને જરૂર મળશે. પણ ડાયરેક્ટલી જો હનુમાનજી એમની સાથે વાત કરશે તો મા સીતા એક સાચું નહીં માને કે આ કંઈક રાવણની મંચા હશે કે વોટ એવર કંઈ પણ જાદુઈ માયાવાળી શક્તિ. એટલા માટે ભગવાન શ્રી રામે હનુમાનજીને મદદ મળે એ માટે પોતાની જે અંગૂઠી, જે ફક્ત માતા સીતા, અંગૂઠી વિશે ફક્ત માતા સીતાને રામજી જ જાણતા હતા, તે અંગૂઠી આપે છે હનુમાનજીને, જેનાથી વિશ્વાસ બેસી શકે કે રામજીએ જ આ અંગૂઠી મોકલેલી છે અને રામજીના જ આ દૂત છે, અને સમજી શકે કે હવે સમય દૂર નથી, ભગવાન શ્રી રામ પોતાની સેના સાથે લંકા પર ચઢાઈ કરવા આવી રહ્યા છે અને ત્યાંથી માતા સીતાને સન્માન સહિત ત્યાંથી છોડાવીને પણ લઈ જશે. તો એ પ્રમાણેની આ કથા છે બાળકો. તો આપણે પાઠના માધ્યમ દ્વારા, કવિતાના માધ્યમ દ્વારા જે પદ્ય છે તે પ્રમાણે આપણે રીડિંગ કરીને સમજીએ. તો પહેલું કહ્યું છે, રાજા દશરથો નામ રથકુશ્વર વાજીનામ પુણ્યશીલો મહાકીર્તિ રુજરાસીન મહાશયઃ. રિપીટ અગેન, રાજા દશરથો નામમ રથકુશ્વર વાજીમાન પુણ્યશીલો મહાકીર્તિ રુજુમિવા મહાશયઃ. તસ્ય પુત્રં પ્રિયો જ્યેષ્ઠા તાદીપનપીનાભનમ રામો નામ વિશેષજ્ઞં શ્રેષ્ઠ સર્વધનુષ્યમાતમ. અર્થાત રાજા દશરથો નામ એટલે કે રાજા દશરથ નામ ધારણ કરેલો, રથકુશ્વર વાજીમાન અર્થાત હાથીઓને અશ્વવાળા, પુણ્યશીલો મહાકીર્તિ એટલે કે પુણ્ય કરવાવાળા સ્વભાવવાળા, મહાન કીર્તિવાળા, રુજુરાશિ મહાશય અર્થાત સરળ અને ખૂબ યશસ્વી રાજા. કોની વાત કરવામાં આવે છે? રાજા દશરથ વિશે વાત કરવામાં આવે છે કે રાજા દશરથ જે હાથીઓ અને અશ્વ ધરાવનારા હતા, જે ઘણા પુણ્ય અને મહાકીર્તિ ધારણ કરનારા હતા, તે રાજા વિશે વાત કરવામાં આવી છે. તસ્ય પુત્ર એટલે કે તેમના એક પ્રિય પુત્ર જ્યેષ્ઠતરા જ્યેષ્ઠરા દીપની ભાનનઃ રામો નામ વિશેષજ્ઞ શ્રેષ્ઠ સર્વ ધનુષ્ય મતામ. અર્થાત તેમના સૌથી મોટા પુત્ર, જેમનું નામ શું હોય છે? રામ હોય છે. શું હોય છે? રામ. રામ નામના સૌથી પ્રિય મોટા પુત્ર, ચંદ્ર જેવા મુખવાળા, વિશેષ જ્ઞાન ધરાવનારા અને સર્વ ધનુર્ધારીઓમાં સર્વશ્રેષ્ઠ ભગવાન શ્રી રામ એ રાજા દશરથના સૌથી મોટા પુત્ર હોય છે. રક્ષિષા સ્વશય વૃતસ્ય, શું લખ્યું છે? રક્ષિષા સ્વશય વૃતસ્ય સ્વરસ્યાપી રક્ષિતા રક્ષિષા જીવ લોકસ્ય ધર્મસ્ય ચ ફલંતપઃ. અર્થાત તે રામ પોતાના આચરણના રક્ષક અને પોતાના બંધુઓના પણ રક્ષક છે અને જગતના તેમજ ધર્મના પણ રક્ષક છે, સાથે સાથે અને શત્રુઓને પણ સંતાપ આપનારા છે. રિપીટ અગેન, રક્ષિતા સ્વશય વૃતસ્ય અર્થાત તે પોતાના આચરણના રક્ષક છે. સ્વજનસ્યાપી રક્ષિતા એટલે કે પોતાના સ્વજન અને પોતાના બંધુઓના પણ તે રક્ષક છે. રક્ષિતા જીવલોકસ્ય ધર્મસ્ય ચ ફલમ તપઃ, અને સાથે સાથે તે ધર્મના પણ રક્ષક છે અને શત્રુઓને સંતાપ આપનારા પણ છે. એટલે કે આ પંક્તિમાં આપણને ભગવાન શ્રીરામની વિશેષતાઓ વિશે દર્શાવવામાં આવ્યું છે કે ભગવાન શ્રીરામ કોણ છે? તો પોતાના ભાઈ બંધુઓના રક્ષક છે, ધર્મના રક્ષક છે અને શત્રુને સંતાપ આપનારા ભગવાન શ્રીરામ સ્વયં છે. આગળની પંક્તિમાં કહ્યું છે, તસ્ય સત્યાભિસંધસ્ય વૃદ્ધસ્ય વચનાत् પિતુ સલ્ભાયા સ ચ ભાત્રા વિરહ પ્રવિજિતો વનમઃ. અર્થાત તસ્ય સત્યાભિસંધસ્ય અર્થાત તે સત્યના આચરણ સંકલ્પવાળા વૃદ્ધ પિતા, વૃદ્ધસ્ય વચનાत् પિતુઃ, વૃદ્ધસ્ય વચનાत् પિતુ એટલે કે વૃદ્ધ પિતા દશરથ રાજાના વચન અનુસાર સલ્ભાયા ચ ભાત્રા વિરહ પ્રવજિતો વનમ, સલ્ભાયા સ ચ ભાત્રા એટલે કે તેમની પ્રિય પત્ની એટલે ભાત્રા ભાર્યા સાથે અને ભાત્રા એટલે કે પોતાના પ્રિય ભાઈ સાથે ક્યાં જાય છે? વનમાં જાય છે. અર્થાત રાજા દશરથે ચાર વચનો આપ્યા હતા, એમાંનું એક વચન અનુસાર એ હતું કે રામને વનવાસ જવું પડે. તો એમાં ભગવાન શ્રીરામ ક્યાં જાય છે? વનમાં જાય છે પોતાના પિતાનું વચનનું પાલન કરવા માટે. કોની સાથે? તો પોતાના ભાર્યા એટલે કે પોતાની પત્ની મા સીતા સાથે અને પોતાના વીરભાઈ લક્ષ્મણ સાથે. તેન તત્ર મહારણ્યે મૃગયા પરિધાવતા રાક્ષસા નિહતા સુરા બહો કામલોપિનઃ. તે રામે ત્યાં વિશાળ અરણ્યમાં શિકાર પાછળ દોડતા દોડતા પણ પોતાની મરજી મુજબ લોભ લેનાર સુરવીર રાક્ષસોને હણી નાખ્યા હતા. તેન તત્ર મહારણ્યે મૃગયા પરિધાવતા રાક્ષસા નિહતા સુરા બહો કામલોપિનઃ. અરણ્ય નામનું જે વન છે, ત્યાં આગળ ઘણા બધા માયાવી રાક્ષસોને તેમનો સંહાર કરી નાખ્યો હતો કોઈ ભગવાન શ્રી રામે. જનસ્થાન વધમ શ્રુત્વા નિહતો ખરદૂષણો તતસ્વ મલસા વહતા જાનકી રાવણેન તુ. અર્થાત આપણને સમજાવ્યું છે કે પછી જનસ્થાન એટલે કે નામના વનમાં થયેલા વધ વિશે સાંભળીને તે રામે ખર અને દૂષણ નામના રાક્ષસોને પણ હણી નાખ્યા હતા. પછી રાવણ ઈર્ષાથી ગુસ્સાથી જનકપુત્રી માતા સીતાનું અપહરણ કરીને લઈ જાય છે. વચયિત્વા વને રામમ મૃગરૂપેણ માયા સ માર્ગ માનસનામ દેવી રામ સીતા મુનિનંદિતામમ. અર્થાત વનમાં મૃગરૂપે માયાથી રામને છેતરીને અને નિંદાને અપાત્ર એવી દેવી સીતાને શોધતા રામે. આસસાદ વને મિત્રમ સુગ્રીવમ નામ વાનરમ તથા સ વાલિનમ હત્વા રામઃ ફલફુલંજયઃ. ત્યાં જંગલમાં ફરતા ફરતા ભગવાન શ્રીરામ અને લક્ષ્મણજીને વાનરોના રાજા સુગ્રીવ સાથે ભેટો થાય છે. સુગ્રીવના જે શત્રુ હોય છે એમના મોટા ભાઈ વાલીની હત્યા કરે છે અને સુગ્રીવને વાનરના રાજ બના રાજા બનાવે છે અને તેમની પાસેથી વચન લે છે કે માતા સીતાની ખોજ કરવામાં પૂરી વાનર સેના તેમનો સાથ આપે. આજકટ પરિપિરાંજયમ તુ સુગ્રીવાય મહાત્મને સુગ્રીવેનાભિસંદિષ્ટા હરય કામલોપિનઃ. અર્થાત પછી આપણને કહ્યું છે કે મહાત્મા સુગ્રીવને વાનરનું રાજ્ય આપ્યું. સુગ્રીવ વડે આદેશ કરાયા ઈચ્છા મુજબ તે બધા વાનરોને લઈને મા સીતાની ખોજ કરવા માટે નીકળે છે. ભિક્ષુ સર્વાસુમ તામ દેવી વિચિન્વંત સહસ્રત અહમ સંપાતિ વચનાષ્ટો તયો જનમાયતમ. અર્થાત પછી કહ્યું છે કે પછી બધી દિશામાં તે દેવીની શોધમાં હજારોની સંખ્યામાં વાનર સેના ત્યાં ફરે છે અને સંતાપીના કહેવાથી સો યોજન સુધી ફેલાયેલા સમુદ્ર સુધી તસ્યા હેતુ વિશાલાક્ષ્યમ સમુદ્રમ વેગવાન પૃતઃ વિરલામેવ મુક્તવાચ વાચમ વાનર પુલંગજ ચ. અર્થાત તે વિશાળ આંખોવાળી સીતાને કારણે ઝડપી એવા સમુદ્રને પાર ઓળંગ્યા અને આ બધી વાણી બોલીને વાનર શ્વેત હનુમાન ઝાડ પરથી નીચે આવે છે અને માતા સીતાની સામે અંગૂઠી પ્રગટ કરે છે અને આખી કથા સંભળાવે છે. અર્થાત આમાં એવું સમજાવ્યું છે બાળકો કે તમે જોઈ શકો છો ચિત્રમાં કે અશોક વાટિકામાં એક વૃક્ષની છાયા, વૃક્ષની નીચે માતા સીતા બેઠેલા જોવા મળે છે અને એ જ વૃક્ષની ડાળી પર કોણ હોય છે? હનુમાનજી હોય છે. હવે હનુમાનજીને ડર હોય છે કે માતા સીતા ડાયરેક્ટલી જો હું એમની સામે જઈશ તો માતા સીતા એમની વાતોનો વિશ્વાસ નહીં કરે. આ માટે શરૂઆતથી લઈને અત્યાર સુધીની બધી કહાની એક કાવ્યાંશ સ્વરૂપે, સંસ્કૃતના શ્લોક સ્વરૂપે માતા સીતાને સંભળાવે છે અને પછી અંગૂઠી નીચે ફેંકે છે. અંગૂઠી જુએ છે અને માતા સીતાને વિશ્વાસ થઈ જાય છે કે રામના દૂત આસપાસ જ છે અને ત્યાંથી ઉપરથી હનુમાનજી નીચે માતા સીતાની પાસે આવે છે અને ચરણ સ્પર્શ કરે છે અને કહે છે કે માં, હવે વધારે સમય નથી, રામજી આવી રહ્યા છે, પોતાની સેના સાથે આવી રહ્યા છે, સર્વ રાક્ષસોનો સંહાર કરવા માટે આવી રહ્યા છે. I hope કે તમને આ ઘણું સરળતાથી સમજમાં આવ્યું હશે. So good luck and best of luck for this video, and please like, share and subscribe to you and your friends. Thank you, students.